આ મોટી નારિયેલી છે, આપને ફાર્મમાં નાખી દો તો ડાયરેક્ટ ફાર્મ કમ્પ્લીટ દેખાય. આની હાઇટ 10થી 12 ફૂટ છે અને ખાડો કરીને 1.5 ફૂટ જેટલી નાખી દેશો એટલે કમ્પ્લીટ એક વર્ષમાં સારી થઈ જશે અને બળી જશે તો રિપ્લેસમેન્ટ અહીંથી તમને મળી જશે. આ નાની નાળિયેર છે, આની હાઇટ 5 ફૂટ જેટલી છે. આ ચીકુ છે, આની હાઇટ પણ 5થી 6 ફૂટ છે. આ લીંબુ લાગેલા લીંબુ છે. આ મોસંબી મોટી છે, જેમાં મોસંબી પણ લાગેલી છે. જેને શરબત પીવાનો જાજો શોખ હોય એની માટે આપણે શરબતી લીંબુ લાવ્યા છીએ, જેમાં શરબતી લીંબુમાં પણ લીંબુ લાગેલા છે. જોઈ શકો છો કે શરબતી લીંબુ પણ સારા આવે છે ફટાફટ. આ કેસર આંબા આપણા સૌરાષ્ટ્રના પ્રખ્યાત કેસર આંબા છે. જેને કેસર કેરીનું મોટું ફળ ખાવું છે એની માટે આ જમ્બો કેસર આંબા છે. જમ્બો કેસરમાં મોટું ફળ આવે, 600-700 ગ્રામથી પણ મોટું ફળ આવે છે. આ જમ્બો કેસર આંબા છે. આ સૌરાષ્ટ્રની નવી પ્રખ્યાત કેરી એવી સોનપરી કેરી છે. આની ડિમાન્ડ અત્યારે સોનપરી કેરીની સારી છે. કેસર કેરીથી પણ થોડોક સારો ટેસ્ટ આવે એવું લોકોનું કહેવું છે, તો આ સોનપરી કેરી છે. આ બારમાસી આંબાની કલમ છે. આ બારમાસી આંબા આપણા સૌરાષ્ટ્રના છે, જેમાં અત્યારે ચોમાસું ચાલે છે અને બધે ફાલ પણ લાગેલો છે. અમુક પ્લાન્ટમાં કેરી પણ લાગેલી છે. આ કેસર કેરીના નાના આંબા છે. મારી પાસે હજી બીજા પણ 25 જાતના અલગ અલગ દેશના આંબાની કલમ છે, જેમાં થાઈલેન્ડના આંબા છે, તાઇવાનના છે, મલેશિયાના છે, ઓસ્ટ્રેલિયન આંબા છે, બધા પ્રકારના આંબા છે.